વેકેશન ખુલતા જ પાસ કાઢવા અપડાઉન કરતા વિદ્યાર્થીઓને jamnagar એસટી ડેપો પર જમાવડો, લાંબી કતારો લાગી. એસટી મુસાફરીનો પાસ કઢાવવા માટે મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓની લાઇન લાગી. દરરોજ 200થી વધુ પાસ કાઢવામાં આવતા હોવાનું જણાવવામાં આવ્યું. પાસ કાઢવામાં હાલાકી પડતી હોવાને કારણે વિદ્યાર્થીઓની લાઈનો લાગી. એસટી બસ સ્ટેન્ડમાં એક જ વિન્ડોમાં પાસ નીકળતો હોવાથી વિદ્યાર્થીઓને મુશ્કેલી પડી રહી છે. વિદ્યાર્થીઓને શિક્ષણનો સમય બગાડીને પણ પાસ કઢાવવા માટે લાઇનમાં ઊભું રહેવું પડે છે. Bureau report, Samay Sandesh news Gujarati.
NB Varmora, depot manager, Jamnagar. Diwali vacation બાદ વેકેશન પૂર્ણ થતાં સ્કૂલ અને કોલેજ રાબેતા મુજબ ચાલુ થઈ ગઈ, જેના અનુસંધાને જે પ્રતિ દિવસ સરેરાશ 20થી 25 બસ વેકેશન 20થી 25 પાસ વેકેશન દરમિયાન અને એની પહેલાં 70થી 80 પાસ પ્રતિ દિવસ નીકળતા, તેમાં હાલમાં વધારો થઈ 200 200 પાસ પ્રતિ દિવસ jamnagar એક બસ સ્ટેન્ડ ખાતેથી નીકળે છે. તે માટે આજ રોજ મંગળવારથી બે શિફ્ટમાં પાસ સેક્શન ચાલુ રાખી વિદ્યાર્થીઓને વ્યવસ્થામાં સુવિધા મળે તથા તેઓનો સમય ઓછો બગડે તેના માટે વ્યવસ્થા કરાયેલ છે, જેથી સવારે 7 વાગ્યાથી રાત્રે 8 વાગ્યા સુધી પાસ બારી ચાલુ રહેશે. તેમાં વિદ્યાર્થીઓ તેઓની અનુકૂળ હોય તે પ્રમાણે સમય આવી શકશે. તે સિવાય વિક્ટોરિયા પુલ પોઈન્ટ ખાતે પણ પાસ સેક્શન ચાલુ છે, જ્યાં સવારે 9:30થી સાંજે 4 વાગ્યા સુધી પાસ કાઢી અપાશે. તે ઉપરાંત કાલાવડ અને લાલપુર ખાતેથી પણ પાસ બારી કન્ટિન્યુઅસ ચાલુ છે, કે જેથી જે તે જગ્યાના વિદ્યાર્થીઓને સ્પેશિયલ jamnagar માટે ધક્કો ન થાય.